બ્રાહ્મણ ઋષિકુમારોને પરમ પૂજ્ય વેદમૂર્તિ શ્રી શાંતિલાલ જીવરામ જોશીના જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત બ્રહ્મ ભોજન તથા ગ્રંથ વિમોચન સાથે સમસ્ત વિદ્યાર્થીઓને ગ્રંથ વિતરણનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. Nadiad માં પણ બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયમાં અધ્યયન કરેલ પ્રાચ્ય વૈદિક છાત્ર સંઘ દ્વારા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 101 ઋષિકુમારોને બ્રહ્મભોજન અને ગ્રંથ વિતરણ કરવામાં આવ્યું હતું.
નમામો વયમ સદગુરુમ શાંતિલાલમ. આજના આ પવિત્ર દિવસે બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય Nadiad ખાતે પૂજ્ય શાંતિલાલ જીવરામ જોશી વેદગુરુજીના જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. ગુરુજીના જન્મ શતાબ્દી મહોત્સવ નિમિત્તે બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય તેમજ Gujarat ની તમામ પાઠશાળાઓમાં એક જ સમયે એક જ મેનુનું ભોજનનો, બ્રહ્મભોજનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેમાં 5000થી વધારે બટુકો ભોજન લેશે. તેમજ આ સ્મૃતિ પર્વ અંતર્ગત સરસ્વતીનું દાન કરવા માટે થઈ અને ગુરુજીની સ્મૃતિમાં રુદ્રાષ્ટાધ્યાયીનું પુસ્તક સમગ્ર બટુકોને આપવામાં આવશે. ગુરુજીએ આ કરેલો યત્ન અને તેમનું આ તપોબળ અને તેમની વેદવિદ્યા સમગ્ર Gujarat માં પ્રચાર પ્રસાર થાય અને તેમનો ઉત્તમ લોકમાં વાસ થાય તેવા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ગુરુજીએ એમના જીવનને સમગ્ર વેદવિદ્યાને અર્પણ કર્યું અને એ જ વેદવિદ્યા સમગ્ર Gujarat માં, સમગ્ર ભારતમાં પ્રાપ્ત થાય તેવા હેતુથી, ગુરુજીની સુવાસ સમગ્ર Gujarat માં ફેલે તેવા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
આજે અહીંયા વેદમૂર્તિ અને વેદના પ્રાધ્યાપક શ્રી શાંતિલાલ ગુરુજી કે જેમનું જન્મ શતાબ્દી ઉજવવામાં આવે છે, એ અનુસંધાનમાં બ્રહ્મર્ષિમાં ભણેલા બધા જે વેદના પ્રાચ્ય ઋષિકુમારો છે એ બધા મળીને એ એમને ઉજવે છે શતાબ્દીને. બીજું, વેદગુરુજી બધાને વેદ ભણાવતા એટલે એમની સ્મૃતિમાં બધી જ પાઠશાળાઓમાં ભોજનનો કાર્યક્રમ રાખ્યો છે. સાથે સાથે વિદ્યાર્થીઓને પ્રેરણા મળી રહે એટલે એક વેદનો નાનો ગ્રંથ તૈયાર કરી અને પછી બધા વિદ્યાર્થીઓને અક્ષરદાન કરવામાં આવ્યું છે. એટલે ગુરુજીને ખાસ શ્રદ્ધાંજલિ એ જ કહેવાય કે વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર ભણતા રહે, એમને છેલ્લા શ્વાસ સુધી વેદની જ સેવા કરી છે, એટલે વિદ્યાર્થીઓને એમના પ્રતીક સ્વરૂપ બધાને પુસ્તક આપવામાં આવ્યું અને એ પણ પ્રાચ્ય ઋષિકુમારોએ મળીને જ આ પુસ્તકનું પ્રકાશન કર્યું છે, એ બહુ મોટી વાત છે.
33.